હાલી હાલીને હું એ થાકી ભીખા, હાલી હાલીને હું એ થાક, કામ કરતા મને ગાંઠા પડે ઓ ભીખા, તારી મને માયા લાગી. આ મરી ગયા ડુંગળીની ધ્યાન નથી રાખ્યું, જાડિયો ખાવાનો જ છે પતિરા જેવો હાવ. બધું મારે જ કર્યા રાખવાનું, જોતો ખરી પાણી નથી પાઈ શકતો. એ ભીખા,
લે આવી જીણી,
થોડુંક જોરથી બોલાય. આવી હા,
તું હું આવી? આ ઘઉં વાઢું હું.
તે મારા સિવાય કોણ વટાવવા આવે? તમે મજૂર કયો છો કોઈ દી? એક તો બૂંદું દાંતેણું છે આખા ખેતરમાં,
અરે ગાંડી, આમાં મશીન નથી હાંકવાનું, આપણે વાઢીએ તો કઈક બે પૈસા મળે.
તો મશીન કહી દેવાય. આમ જો તો ખરી, બે પૈસાનો ક્યાં સવાલ છે? હા, પતિરા જેવા છે તો ખાઈ ખાઈ.
અરે આપણે વાર નહીં લાગે, આપણે બે માણા મંડાઈ જાય ને એટલે હમણાં વઢાઈ ગયા.
પણ આ બૂંદું દાંતેણું છે,
નવું ન મળ્યું તને?
નવું ન્યા ક્યાં હતું?
હાલે નવું લાઈ મારી પાસે.
બધું મારે જ કરવાનું. પાછી ગાંડી ગાંડી છો એટલે પડી રહી, નકર તમને ટકે કોણ? આમ જોવો તો પતિરા જેવા છે ખાઈ ખાઈને.
અરે ગાંડી, તું બેહી જા.
એ કહું છું બૂંદું છે, ઈ ના હાલે.
અરે જીણી, તે તો મને પાડ્યો.
પણ આ બૂંદું છે.
આ દાંતેડું કેમ ગયું? અરે જીણી, જો આમ રાખ, આમ પકડ, તું આમ પકડ અને આમ દાંતેડું માર, આ વટાઈ ગયા.
હું જોઈને કથા કરે. આ તમારા બાપ બૂંદું દાંતેણું છે, જો કોકના ઘઉં બગડ્યા આપણા હમકના.
અરે જેને નો કરવું એને બુંદા દાંતેડા દેખાય. આ બુંધિયારી તું વાઢવા માંડ ને.
મને ક્યાં આવડે છે? મેં કોઈ મારા બાપા ન્યાય નથી કર્યું, મરી ગયું કામ.
એ તું જા વા બે ખુરચીએ બે, અને તારે ખાવા દેવું હોય તો દેજે, નકર મને એ પ્રમાણે કેજે.
ના, ખાવા દેવું જ નથી. આ જો ને ડેટકા જેવું શરીર થઈ ગયું, પાછું સટે ડેટકા જેવો પહેર્યો, ભૂંડી લગાડી મને. માણા વસારે ભૂંડા લગાડો આવા લુગડા પહેરીને
તો આ વાડીએ બીજા કેવા કપડા પહેરો? જીન્સ પહેરું તો થાય.
તો જીન્સ પહેરાય,
અરે તો બેહાય ને, એટલું બેહાય.
ધાધર થાય હગી તમારે.
ઓહો,
કાંઈ વાંધો નહીં, તમે કામ કરો, હું હમણાં આવો ને મજૂર બે ગોતી લેવાય. હા ભાઈ, એકલા ઉપર ના હકાય.
એ વો તું જા, તું બે.
ઓ તો હું જાઉં છું.
આ જીણીએ તો લોહી પીધું હે, ક્યાંથી આવી કોણ જાણે. આ જીણી કોઈ હિસાબે માનતી નથી મારી હારી. અને ઓલાને મેં કીધું નું કીધું હે મજૂર ગોતવાનું, પતે ઠોકી લીધી મારા દીકરાએ તો બધું મારી ઉપર આવ્યું આખું. જગા, ઓ ક્યાં ગયો? હા
એ કયો છે? કયો છે તમે?
અરે તારો બાપ આ ઘઉં વાઢી વાઢીને મરી ગયો, તને કેટલા દી થયા કહું છું, માં દીકરે તો પત્તે ઠોકી લીધી.
પણ શું થયું? બેહો બેહો, તમે બેહો.
હું બેહો બેહો બેહવાનો ટાઈમ છે.
અરે રિલેક્સ, ચીલ, બેહો ને યાર. હું તમે થોડા ઘણી માથાકૂટ કરો યાર.
આ મા દીકરાએ તો મારી જિંદગીની માં બેન એક કરી નાખી.
આ હું અહીંયા નો નખાય,
આ ઘઉં વાઢવાના છે, તને ત્રણ દી તો કહું છું મજૂર ગોય.
વટાઈ ગયા.
આ મને હજી બે દી નહીં ગોતો તો તારો બાપ આખું ખેતર વાઢી નાખશે.
એ મારા મારી ઉપર હું ઉતરો તમે તો યાર. હવે પણ આમ અરે થઈ જાય, હું ગોતી જાય, મજૂર મળતા નથી અત્યારે લે.
મા દીકરાએ તો પતે ઠોકી લીધી મારી. દીકરાને આ હોવું છે અને માને વા ખુરશીએ બેહવું છે.
પણ તમે બેહી જાઓ ને, મેં તમને ના પાડી કોઈ દી કીધું નો બેહાય એમ.
ખાવાનું તમે 2 વાગે દ્યો, તારી માં મને ખાવાનું 2 વાગે દે.
આ તો એ મારી માને ગયો ને, ભૂગી નથી શકતા એટલે અહીંયા કને બળજબડાઈ કરો છો લે.
આ તું ઈ મરી ગયો, હીરો જેવો થયો, પાછો હીરો જેવો થયો.
એસી આવ્યા પણ હવે એવું મને નો આવડે છે.
હાલ આમ દાંતેડું લે ને વાઢવાય તો તું અત્યારે જ જા મજૂર ગોય.
હા, મજૂર ગોતી આવી દઉં,
આ તારો બાપ થાકી ગયો, આ 50 વર્ષ થયા 50.
મજૂર ગોતી આવી દઉં. હાલો તમે જમી લેજો હો, મજૂર ગોતી આવી દઉં.
હાલ હું જમી લે, જમવાનો ટાઈમ છે.
હા, એ કેજો એટલે દેશી હવે નાસ્તો દી. બાપા ગયા હવે. હાલો મજૂર બજૂર કોણ ગોતે? મારી દીકરીને કુવા નથી દેતા બહાર જઈને રખડવા.
હા, ના, અમુક ને મેં કહી જ દીધું, મેં Angel studio આવશે, પણ મુહૂર્ત આવે ત્યારે. આજ મુહૂર્ત આવી ગયું છે.
પેટ્રોલ તો પુરાવી નથી દેતા પાછા કે હા ધ્યાન રાખજો, તારે રાત્રે કરવાનું ટાઈમ કરે. શું કરવાનું? આ બધું શું રે અમારી આવડા કહું છું એમને એમ કર્યા, પેટ્રોલ તો પુરાવી નથી શકતા. હા, બધું તો કેવું મોટું છે.
એ ખાવા દે, ખાવા આવ્યો.
ભૂખ ભૂખ જ કરતા હોય. એક તો આ આરામદાયક ખુરશી લઈ આવ્યો છું તો મને તો સ્વર્ગનો આનંદ જ થાય છે.
અરે અરે, એક કોર દીકરા એ પતે ઠોકી. દીકરો એમ કે કે મારી માં ખાવા દે, માં પાસે આવું તો માં નવરી બેઠી હોય મોબાઈલ જો.
નવરી કાંઈ નથી બેઠી હો, આ ફોનમાં ઘોકા મારવા ઈ એક કામ જ કહેવાય.
તો તે ખાવાનું નથી બનાવ્યું?
ખાવાનું કાંઈ નથી બને, હમણાં બનાવું, ચા લઈને જ બેઠી. આજ તો ભરેલ કોબીન શાક બનાવું.
માં નહીં, મારે ખાવું જ નથી.
એ પણ ભરેલ કોબીન શાક તો ખાતા જાઓ,
અરે ભરેલ કોબો હોય, ભરેલ રીંગણું હોય, ભરેલ બટેટું, આ કોબો ભરેલ ખવડાવો તારે.
કેમ ના હોય? હું નવીન શીખી સૌ, આ મોબાઈલમાં જોઈ જોઈને શીખી ભરેલ કોબીન શાક.
તું તો હાવ મને માન ના કઈ. મા દીકરાએ તો મમરા ભરી દીધા, મમરાય ભરી દે તું.
આ તો ઓલો મમરા જેવો ક્યાં ગયો છોકરો?
છોકરાને મેં મજૂર લેવા મોકલો છે, હજી નથી ગુડાણો.
બે ખાઈ ખાઈ પતિરા જેવા થયા. જો ને હું એવી ને એવી રે જીણી આ ખુરશી લઈ આવ્યા, આને હું કરવી હતી? આપણે વીઆઈપી સહી.
તો તું હું કામ ખુરશીમાં બેઠી? મેં તને કીધું તું તું કઈ ખાવાનું બને, હું વાઢીને આવું.
પણ મને મજા આવી હતી એટલે બેઠી હતી થોડીક વાર, અને એના હાટું તો બકાલું ના મોરાણું. આમ જો હવે સુધારી તો દ્યો થોડું.
બસ બસ, રોમા આવે રોમા.
આયા આવતા રહ્યો. સુધારજો બકાલું, આ ખુરશી આમ રાખી દ્યો.
તો ઘઉં કોણ વાઈટ છે?
એ વઢાઈ જાય. પેલા મને હેન બકાલું સુધારી દ્યો તો હું મોબાઈલમાં રીલું જો. અને ઓલો મરી ગયો ગયો ન્યા ન્યા રહ્યો છે, આવે એટલી વાર છે.
ઈ મફતરાને મેં મજૂર લેવા મોકલો છે.
મફતડો મફતડો ના કરો, મારો છોકરો છે, હાથ કોઈટ નો છે.
હા ના, એ મેં મજૂર લેવા મોકલો છે ને, તો એ કઈ આવી છે?
હા બસ
હવે મારા મોડું થાય છે ઘઉંનું.
હમણાં આવી છે, પેલા રાંધો તો ખાવાનું થાય. આમ જો શાક તમે બનાવ નાખજો બરોબર, રોટલી હું કરી.
એ મારી માં, તું ઊભી થઈને બે રોટલી હું કરી નાખી, શાક કરી નાખી, બધુંય કરી દે.
એવું માર ભીખા તો સારું કહેવાય.
હા
તો હું આઈ બેસી જાઉં. ના ના, તમારા આગળ બેઠી છો તમને મજા આવે.
આવી હું સુધાર દઉં?
આ ગાજર એનું તો સલાડ કરવું છે આપણે કાચું.
એવું છે?
હા, અને આમ જો આ મેથીના ગોટા કરવા શું
હજી તારે કેટલું કરવું છે એ મને કહી દેજે, અને કેટલું હું ભરવું છે.
કોબી
અરે આ કોબો નો ભરાય, તને કેટલી વાર કીધું છે.
એ ભરાય, કોબો ભરાય.
હાલે તું હેને આ કોબો ભરીને તું ખા, મારે નથી ખાવું.
આ મારે જ ખાવાનું.
પત્તે ઠોકી લીધી.
તઈ હવ એ તમને કહું, એ ઊભા તો રહ્યો, આ કોબીનું કોણ ખાહે?
એ મારે નથી ખાવું કોબાનું. ઓલા તારા હાથ ખોચનાને ખવડાય કોબો.
પણ તમે મારા છો.
એ આ કોને લઈને આવ્યો? જો
એ લગભગ લાઈટ કાઢી છે, વહુ છે, આઈ રહ્યો, હું પોખણા થાળી લઈ આવું. મારો છોકરો લઈ આવ્યો ડાયરેક્ટ.
ઊભી રે, હું ધોકાથી પોખું.
પણ કા હે પણ
કોને લઈને આવ્યો?
હું અરે મારા વાળે આ પણ હું છે?
પણ હું છું,
પણ આ વહુ ને મજૂર લઈને કીધું તું, મેં એને વહુ લઈને આવ્યો.
પણ આ મજૂર જેવી લાગે આપણા છોકરાની વહુ જ છે.
આમ હોય
એ બા તમે ગયો તો બા જો ધીકવા માંડ્યા યાર હવે.
અરે હું કોઈની વહુ નથી, હું મજૂર જ છું.
ના ના, આમાં વહુ એવું બહારાથી બીવાનું ના હોય. આ મારો
અરે
ના રે ના, હું કઈ કોઈની
છોકરો
અરે બા તમે ક્યાં ચાલુ થયા એવું નથી કાંઈ હવે.
વહુ નથી, પણ હું કઈ આવા તમારા જાટિયા છોકરાને હું ઘર માંડું કે આવા ને?
અરે મજૂર જ છીએ બાપાને કયો નામ કાંઈ નહીં.
બસ હવે બે બા, હું તમાર ભેગી જ છું. તમને ખબર નથી પડતી, છોકરો ડાયરેક્ટ લઈ આવ્યો છે, આપણે ખર્ચો ઓછો.
આ તો માથા ભારે નીકળ્યા મા દીકરા બે.
અરે મને ક્યાં
મારા માથા તારી.
પણ હું કોઈની વહુ નથી, હું મજૂર છું પણ.
હે?
હે, તું મજૂર છું?
હા, આમન લઈ આવ્યા દાડીએ.
હેલો મિત્રો, હું છું ઉમંગ ઠાકર અને આ છે
હું છું કાનાભાઈ.
હું છું આશા.
અને હું છું તમારી જીણી. અમારી આ એન્જલ સ્ટુડિયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને અમારો આ કોન્સેપ્ટ કેવો લાગ્યો એ અમને કોમેન્ટમાં જણાવજો. અને હા મિત્રો, અમારી આ ચેનલ અત્યારે ઝીણી છે અને જાડી થતા વારે નહીં લાગે.